બનાસકાંઠાની મગવાસ પ્રાથમિક શાળામાં જય ચૌહાણ નામનો ગણિત વિજ્ઞાનનો શિક્ષક છેલ્લા એક વર્ષથી ગેરહાજર છે, જેથી ગ્રામજનોએ નવો શિક્ષક લાવવા માટે આચાર્યને રજૂઆત કરી છે. ગ્રામજનોએ ઓગણીસ ઓગસ્ટ સુધી નવા શિક્ષકની ભરતી કરવાની માંગ કરી છે. આવું નહીં થવા પર ગ્રામજનોએ સ્કૂલને તાળાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. જોકે આચાર્યએ પણ નવો શિક્ષક લાવવાનું આશ્વાસન આપ્યું છે. તેમણે શિક્ષકની વ્યવસ્થા કરવા માટે એક અઠવાડિયાનો સમય માંગ્યો છે.
એક બે હજાર ત્રેવીસથી સદર શિક્ષક ગેરહાજર છે, એનો કોઈ રિપોર્ટ તો આપણી પાસે છે નહીં, બરાબર. અને કાર્યવાહીમાં તો હવે શાળા કક્ષાએથી એ ત્રણ એક બે હજાર ત્રેવીસે ગેરહાજર છે, તો એના પછી નવ એક બે હજાર ત્રેવીસે, દસ બે બે હજાર ત્રેવીસે, પચીસ ત્રણ બે હજાર ત્રેવીસે, દસ ચાર બે હજાર ત્રેવીસે એમ સમયાંતરે દર મહિનાના અંતે આપણે મહેરબાન ટીપીઓ સાહેબશ્રીને જાણ કરેલી છે પે સેન્ટર શાળા મારફતે. અને એ બાબતમાં સંદર્ભમાં મહેરબાન ટીપીઓ સાહેબશ્રીએ બે વખત એને આપણે નોટિસ આપેલી છે, પણ એ નોટિસનો કોઈ જવાબ આપેલ નથી કે હાજર થયેલ નથી. હવે આ જે સમયગાળા દરમિયાન ગેરહાજર છે એ બાબતમાં આપણી શાળા કક્ષાએથી કોઈ એમને પગાર આકારેલો નથી. પછી શાળાનું જે શિક્ષકોનું હાજરી પત્રક છે એમાં લાલ પેનથી ગેરહાજર લખેલું છે. આપણી જે સ્માર્ટ એટેન્ડન્સ છે એમાં પણ એને ગેરહાજર દર્શાવેલું છે.
ચૌહાણ જયકુમાર કનૈયાલાલ, જે ગણિત વિજ્ઞાન વિષયના શિક્ષક હતા. હું જ્યારે અહીંયા જાન્યુઆરી બે હજાર ચોવીસમાં આવ્યો હતો ત્યારે ગ્રામજનોની એક રજૂઆત હતી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં, અને એ અંતર્ગત મેં આ જ્યારે ગેરહાજરીની બાબત જોઈ ત્યારે મારી કક્ષાથી સત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ એક કારણદર્શક નોટિસ મારા તરફથી આપવામાં આવી, કારણ કે શિક્ષણની ગુણવત્તા જો સુધરતી ન હોય અથવા તો એના કારણે બાળકોના શિક્ષણ પર અસર થતી હોય તો નોટિસ આપવી પડે. અને એ નોટિસ આપ્યા પછી કોઈ પણ પ્રકારનો જવાબ મને એમના તરફથી મળ્યો નથી. કારણ કે રજિસ્ટર પોસ્ટ લીખ મોકલી હતી આચાર્યશ્રી દ્વારા, કોઈ પણ પ્રકારનો એનો લેખિત ખુલાસો ન રજૂ થતા આ અંગે જિલ્લા કક્ષાએ મેં શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની દરખાસ્ત એ માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબને મેં કરેલી છે.